નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડાલી તાલુકાના ધામડી ગામે એકસો તેતાલીસમો વડીલોના વૃંદાવન અંતર્ગત સત્સંગ મેળવડો યોજાયો. સંત શ્રી દોલતરામ મહારાજ અન્નક્ષેત્ર આશ્રમ ધામડી ખાતે પરમ પૂજ્ય સંત શ્રી રામજી બાવજી નિવાસી ધોલવાણીની નિશ્રામાં યોજાયો. ધામડી ખાતે યોજાયેલા સત્સંગ કાર્યક્રમમાં નોરતા આશ્રમના મહંત શ્રી દોલતરામ મહારાજ પણ જોડાયા હતા. છેલ્લા ત્રણ વર્ષથી ચાલતા આ સત્સંગ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામો તો ઠીક, પણ દૂર દૂરથી ભક્તો જોડાય છે અને સત્સંગનો લાભ લે છે. અહીં ચાલતા સત્સંગનો મહિમા એટલો વધી ગયો છે કે સત્સંગ કાર્યક્રમ માટે ભોજનના દાતાઓ પણ ઉપરા છાપરી વધી ગયા છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્વર્ગીય જયંતિભાઈ વી પટેલના સુપુત્ર ભરતભાઈની આગેવાનીમાં સમગ્ર ગામ લોકોના સહયોગથી કરવામાં આવે છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabar.
આજે બોલો સતગુરુ દેવ કી જય. આજે વડાલી તાલુકાનું ધોબડી ગામમાં અન્નક્ષેત્ર દોલતરામ આશ્રમની અંદર શનિવારે નિમિત્તે વડીલોના વૃંદાવનના કાર્યક્રમમાં માનનીય સન્માનીય ગુરુજી એવા રામજી બાપા ધોલવણીવાળા પધાર્યા હતા. રામજી બાપાના ઉપકારથી અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ચાર હજાર જેવા માણસો મુમુક્ષુ અહીંયા હાજર આવ્યા. ભાઈઓ અને બહેનોએ અહીંયા પ્રસાદ લેવાનો લીધો અને રામજી બાપાએ એવા આશીર્વાદ આપ્યા છે કે જો સુધી આશ્રમ હશે ત્યાં સુધી કોઈ દાડો તમારે શનિવાર માટે ભીખ નહીં માગવી પડે. આજે ને આજે ચાર પાંચ શનિવારના દાતાઓ આવી ગયા. એટલે હું રામજી બાપાનો, દોલતરામ બાપુનો જેટલો માનું એટલો આભાર ઓછો છે. ખૂબ ખૂબ બે સંતોને મારા ન મસ્તકથી વંદન કરું છું, ધોબરી આશ્રમ પરિવારથી વંદન કરું છું. અને આ તબક્કે અમારા પત્રકાર પણ પ્રજા પ્રજાપતભાઈ અહીંયા આવી અને બધું જ પ્રજા પ્રજાના દરેકના જે મુમુક્ષોના ફોટા બીજા ત્રીજા બધું લઈ અને આ જાહેરાત કરે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વને મારા વંદન. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.